નમસ્કાર મિત્રો, દાંતનો દુખાવો, દાંત સડવા, દાંત પીળા પડી જવા, પાયોરિયા, મોઢામાં છાલા થઈ જવા, તો આ બધી જે સમસ્યા છે એ એકદમ સામાન્ય બની ગઈ છે. આ બધી સમસ્યાને દૂર કરવા માટે તમે ક્યાં જાઓ છો? ડૉક્ટર પાસે. ડૉક્ટર પાસે 1500થી 2000 ખર્ચો કર્યા પછી પણ તમને આ સમસ્યામાંથી છુટકારો નથી મળતો. ટ્રીટમેન્ટ કરાવ્યા પછી થોડા દિવસ તમને સારું રહે છે અને પછી પાછી આ બધી સમસ્યાઓ ચાલુ થઈ જાય છે. તો આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ એક દંતમંજન પાવડર. આ જે પાવડર છે એ એટલો અસરદાર છે અને એટલો સસ્તો છે કે 50 રૂપિયાની અંદર બની જશે. આ પાવડર બનાવીને જ્યારે તમે એને યુઝ કરશો તો પહેલાં એપ્લિકેશનમાં જ તમને રિઝલ્ટ તરત જ દેખાશે, એટલો અસરદાર આ પાવડર છે. અને બીજું કે આ પાવડરની ખાસ વાત એ છે કે એ ઘરની બધી વસ્તુઓથી જ બની જાય છે. એને સ્ટોર કરવું ઇઝી છે, એને વાપરવું પણ ઇઝી છે. ફક્ત એકવાર બનાવીને રાખી મૂકવું, પછી તમે એને 1થી 2 મહિના સુધી યુઝ કરી શકો છો. આ પાવડર દાંતની તમારી સમસ્યાને દૂર કરવાની સાથે સાથે તમારા દાંતને મજબૂત બનાવશે, ચમકદાર બનાવશે. એટલે એકવાર આ પાવડરને બનાવીને યુઝ કરી જુઓ. તો ચાલો શરૂ કરીએ વિડીયોને અને જાણીએ કે આ જે દંતમંજન પાવડર છે એને કેવી રીતે બનાવવાનું છે, કેવી રીતે સ્ટોર કરવાનું છે અને કેવી રીતે એને યુઝ કરવાનું છે. પણ એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આ પાવડર બનાવવા માટે આપણને પહેલી વસ્તુ જોઈશે ફટકડી. મિત્રો, આ જે ફટકડી છે એ ફક્ત 10 રૂપિયાની આવે છે અને આ ફટકડી જે છે એ સામાન્ય પથ્થર નથી, એના જે ગુણ છે એ ખૂબ જ મહત્ત્વના છે. ફટકડીની અંદર એન્ટિસેપ્ટિક અને એન્ટીમાઇક્રોબિયલ ગુણ રહેલો હોય છે, જેના લીધે ફટકડી જે છે તે આપણા દાંતની અંદર જ્યાં પણ સડો હોય છે એ સડાને ત્યાં જ અટકાવી દે છે, આગળ વધવા નથી દેતું અને દાંતને સ્વસ્થ અને મજબૂત બનાવે છે. મિત્રો, આ જે ફટકડી છે એ તમને કોઈપણ સુપરમાર્કેટમાં અથવા તો કિરાણાની દુકાન હોય છે ત્યાં સરળતાથી મળી રહેશે. બીજી વસ્તુ તમારે લેવાનું છે સિંધવ મીઠું. મિત્રો, સિંધવ મીઠાની અંદર અમુક એવા નેચરલ મિનરલ્સ હોય છે જે આપણા દાંતને નેચરલી ક્લીન કરે છે. દાંતની ઉપર જે જારી બાજી જાય છે, પ્લાક થઈ જાય છે, તો એને દૂર કરે છે આ સિંધા નમક. ત્રીજી વસ્તુ તમારે લેવાનું છે બેકિંગ સોડા. બેકિંગ સોડા જે હોય છે તે આપણા પીળા પડી ગયેલા દાંતને સફેદ બનાવે છે, ચમકદાર બનાવે છે. બીજું કે બેકિંગ સોડા જે છે તે આપણા મોઢાની અંદર આવતી દુર્ગંધને પણ દૂર કરે છે. મિત્રો, એમ તો આ ત્રણ જે વસ્તુ છે એ આ દંતમંજન પાવડરને બનાવવા માટે પૂરતી છે, પણ જો તમે આ પાવડરને વધારે સ્ટ્રોંગ અને ઇફેક્ટિવ બનાવવા માંગો છો તો આની અંદર તમારે નાખવાની છે લવિંગ. 10થી 15 તમારે લવિંગ લઈ લેવી અને આ લવિંગનો તમારે પાવડર બનાવી લેવાનો છે. તો આ હતી 4 વસ્તુ જેનાથી આપણે પાવરફુલ દંતમંજન બનાવીશું. હવે આ પાવડરને કેવી રીતે બનાવવાનું છે ચાલો એ પણ જાણી લઈએ. પહેલાં તો તમારે ફટકડી જે છે તેનો પાવડર બનાવી લેવાનો છે.
પાવડર બની ગયા પછી આ ફટકડીને તમારે તવા ઉપર શેકી લેવાની છે. જ્યારે ફટકડી તવા પર તમે મૂકશો ત્યારે તેની અંદરનું જે પાણી છૂટું પડશે અને પાણી જ્યાં સુધી બળે નહીં ત્યાં સુધી તમારે એને ગરમ કરવાનું છે. જ્યારે ફટકડીની અંદરનું બધું પાણી બળી જશે ત્યારે ફટકડી પાપડ જેવી કડક બની જશે. ગેસ બંધ કરીને આ ફટકડીને તમારે નીચે ઉતારી લેવી અને ફરીથી એનો પાવડર બનાવી લેવાનો છે. ફટકડીનો પાવડર કરી લીધા પછી એને અલગથી મૂકી દેવાનું છે. હવે તમારે જેટલું તમે ફટકડીનો પાવડર લીધો છે એના અડધા ભાગનું બેકિંગ સોડા લેવાનું છે અને સેંધા નમક લેવાનું છે. આ ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી તમારે આની અંદર જે લવિંગનો પાવડર બનાવીને રાખ્યો હતો એ નાખી દેવાનો છે. આ ચારેય વસ્તુને ચાળણીથી ચાળી લેવું, જેથી બધી વસ્તુ જે છે તે સારી રીતે મિક્સ થઈ જાય. પછી આ પાવડરને એક એરટાઇટ ડબ્બામાં બંધ કરીને મૂકી રાખવું. તો મિત્રો, આ પાવડર બનીને તૈયાર છે. હવે આ પાવડરને આપણે કઈ રીતે યુઝ કરવાનું છે એ પણ જાણી લઈએ. આ પાવડરને તમારે અઠવાડિયામાં 2 થી 3 વાર લગાવવાનું છે. આ પાવડરને તમારે રાત્રે સૂતા સમયે એનો બ્રશ કરવાનો છે. આ માટે પહેલાં તમારે બ્રશને ભીનો કરી લેવો અને થોડો પાવડર જે છે તે આ બ્રશની ઉપર લગાવી દેવો. આ બ્રશને હળવા હાથે દાંત ઉપર તમારે બ્રશ જે રીતે કરીએ છીએ એ રીતે બ્રશ કરવાનું છે. સારી રીતે બ્રશ થઈ ગયા પછી કોગળા કરી લેવાના છે. આ રીતે જો તમે ફક્ત અઠવાડિયામાં 2 વાર પણ આ દંતમંજન પાવડર લગાવશો તો તમારી દાંતની લગભગ જે બધી પ્રોબ્લેમ હોય છે એ દૂર થશે. આ હર્બલ પાવડરની અંદર એટલી બધી તાકાત છે કે એ તમારા દાંતના દુખાવાને દૂર કરે છે, દાંતની અંદર જો કીડા થઈ ગયા હોય તો એને દૂર કરે છે, દાંત પીળા પડી જાય છે તો એને પણ એ ચોખ્ખા બનાવે છે, દાંતને લગતી જે બીજી બધી નાની નાની પ્રોબ્લેમ છે તો એને પણ દૂર કરે છે. એટલે એકવાર આ પાવડર બનાવીને જરૂર યુઝ કરો. તો મિત્રો, આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા હસતા રહો અને કંઈક નવું શીખતા રહો, જેથી તમે રહી શકો હંમેશા હેલ્ધી.